પવિત્ર શ્રાવણ માસના છેલ્લા સોમવારે દુર્ગાપુર ખાતે ગંગેશ્વર મહાદેવ મંદિરે સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા સમરસ સંગીતમય મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં વિવિધ સમાજના ધર્મપ્રેમીઓ અને આગેવાનો જોડાયા હતા. મંદિરનો ભવ્ય શણગાર યુવાનો દ્વારા કરાયું હતું. મહાઆરતીના દાતા રતનશીભાઈ દેવજીભાઈ ધોળુ પરિવાર તેમજ સુકી પ્રસાદીના દાતા છગન મુરજી સોલંકી, બબાભાઈ બચુભાઈ સુથાર, કેળાની પ્રસાદી શંકર કાંતિલાલ પટની, લક્ષ્મણ ફૂલજી પટની તેમજ મંડપ માટે મનેશ્વર મંડપ અને શ્રીહરિ મંડપ રવિ વેકરિયાનો સહયોગ રહ્યો હતો. ઉજ્જૈનના રાજાની ઝાંખી દુર્ગાપુર વૈષ્ણવ સમાજ યુવક મંડળ દ્વારા તૈયાર કરાઈ હતી. આરતીની થાળી આરતી બેન તેમજ હરદીબેન મકવાણાએ શણગારી હતી. સંચાલન રાહુલ દિનેશ ગીરી ગોસ્વામીએ કર્યું હતું.
શ્રાવણ મહિનો પૂરો થતાં શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને દુર્ગાપુરની અંદર સમરસ સમાજ, બધા સમાજો સાથે મળી અને ગામના દરેક સમાજના યુવક મંડળે આની અંદર સારી એવી મહેનત કરી અને સમરસતાથી હિન્દુ સમાજનું એક વ્યવસ્થિત મહાઆરતીનું આયોજન કર્યું છે. અને આની અંદર આજે બધા સમાજોએ હાજરી આપી અને જે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર કહેવાય અને આજે એકદમ ફૂલ ગામની હાજરી અને વ્યવસ્થિત બહુ સારી મહાઆરતી થઈ અને બધા સમાજોએ હાજરી આપી. તો હું દુર્ગાપુરના હિન્દુ સમાજમાં આવતા સર્વે સમાજનો ખૂબ ખૂબ અહીંથી આભાર માનું છું અને આવી જ રીતે હિન્દુ સમાજમાં જ્યારે આકલ પડે ત્યારે આપણે સૌ સાથે મળી અને સારા કાર્યો કરીએ અને આ જ રીતે આપણે સાથે રહીએ, સંપથી રહીએ અને આવા કાર્યો સાથે રહીને કરીએ.
શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે સમરસ હિન્દુ સમાજ વતી સર્વે સમાજો થકી આપણે આયોજન કર્યો છે. એના અમને દાતા પરિવારોનો બહોળો પ્રતિસાદ મળ્યો છે. પટેલ સમાજ હોય, વૈષ્ણવ સંપ્રદાય હોય, પટણી સમાજ હોય, મહેશ્વરી સમાજ હોય, દાતણિયા સમાજ, પટણી સમાજ હોય, પછી ગાદલિયા સમાજ છે અમારી કને, એમ બધી સમાજો અમને સાથ સરકાર આપ્યો છે. અને આજે અમે અહીંયા કને સમરસ મહાઆરતી હિન્દુ સમાજની ઉજવી છે. તેમાં દાતાઓ તરફથી પ્રસાદ, મહાઆરતીના દાતાર, એવી રીતે અમને બધો ફોડો મળી ગયો છે અને એકદમ દુર્ગાપુર ગામની પબ્લિક આજે શિવમય બની ગઈ છે. અને ખાસ કરીને દુર્ગાપુરના ગંગેશ્વર મહાદેવ મંદિરમાં આપણે ઉજ્જૈનના મહાકાલનો આજે ઝાંખી તૈયાર કરી છે, એનામાં પણ લોકોનો બહોળો પ્રતિસાદ અમને મળ્યો છે અને આવો જ પ્રતિસાદ અમને આગળ પણ મળતો રહે એવી સર્વે સમાજ કને હું પ્રાર્થના કરું છું.
હું વસંત નરસિંહ સુથાર, વૈષ્ણવ સમાજના પ્રમુખ. આજ વૈષ્ણવ સમાજના આંગણે એટલી ખુશી છે કે જે હું કહી નથી શકતો.
કદાચ કચ્છ ભૂમિમાંની વાત કરીએ તો સમગ્ર કચ્છમાં એક જ એવું ગામ છે જે તમામ વૈષ્ણવ સંપ્રદાયના લોકો સનાતન ધર્મના ઉજવતા કોઈ પણ પ્રસંગ ખભે ખભા મિલાવી અને સાથે ઉજવી રહ્યા છીએ. એમાં વૈષ્ણવ સંપ્રદાયને ખાસ કરીને દુર્ગાપુરના વસતા બંને પાટીદારો સમાજ, જેમ કે સતપંથ સનાતન સમાજ, લક્ષ્મીનારાયણ પાટીદાર સનાતન સમાજ, જૈન સમાજ, વૈષ્ણવ સમાજ, પટની સમાજ, મહેશ્વરી સમાજ, આ બધા લોકો અમે સાથે મળી અને કોઈ બી પ્રસંગ ઉજવીએ છીએ જેમાં કોઈ જાતનો કોઈ જાતનો માથાકૂટ નથી, બધા સુખ શાંતિ પાર પડે છે. કરી
બધી સમાજો ભેગી થઈ ને આજે આપના શંકરના મંદિરનો મહાઆરતીનો લાભ બધી સમાજો ભેગી થઈને લીધો, એટલે ખૂબ ખૂબ અમારો આભાર.
જે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું એમાં સમસ્ત હિન્દુ સમાજ જોડાઈ અને મહાઆરતીની ઉજવણીમાં ભાગ લીધો અને ખૂબ જ સફળ આયોજન રહ્યું. અને દરેક ગામની દરેક સમાજો એકજૂટ થઈ, માતાઓ, બહેનો, નાના નાના ભૂલકાઓ, વડીલો સૌ પોતપોતાની રીતે અહીંયા સમય કાઢીને મહાઆરતીમાં જોડાયા, મહાઆરતીને સફળ બનાવ્યો. અને આવનારા સમયમાં પણ હજી આવા ધાર્મિક કાર્યો હશે ત્યાં દરેક સમાજ એકજૂટ થઈ અને સારા કાર્યો કરશે. ધન્યવાદ.
ઓમ નમઃ શિવાય. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનમ. આઉં હિરજી કાંતિ નંજણ મહેશ્વરી અહીંયા ઇન્દિરાનગર જો રહેવાસી અહીંયા અને હેવર જોકો હી શિવ ભગવાનજી ગંગેશ્વર મહાદેવજી જેકો મહાઆરતી થઈ એ બહુ જ અતિ સુંદર અને સરળ વી મિણી કે આહવાન કયો જે પાણ હિન્દુ ભેગા થયું જાગો તો જેકો આજથી જો સમય રહ્યો હોય એને કે પા પૂજી સઘો. એનાથી વધારે મૂકે ના ચવણું. આ મિણી જો સાથ સહકાર, આ મિણી જો કોઓપરેટિવ એના કરે આ મિણી કે ધન્યવાદ દિયાં તો.
શ્રાવણ માસ પવિત્ર માસની સોમવાર એટલે છેલ્લો સોમવાર અને આજે સમરસ ઘણા વર્ષોથી આપણે જોતા આવ્યા છીએ કે હિન્દુ સમાજ વેરવિખેર હતો, પણ છેલ્લા અમુક વર્ષો પછી જ્યારે આપણી આખી સમાજ હિન્દુ સમાજ સનાતન સમાજ તરફ વળી અને જે એક એક ભાવ સાથે એક ભાવ સાથે જે મહાદેવની ઉજવણી કરીએ છીએ તો અમે ગૌરવ અનુભવીએ છીએ. દુર્ગાપુર ગામ સનાતન સમાજ નાનામાં નાનું સમાજ અમે આજે સાથે રહી અને મહાદેવનું પૂજન, આરતી અને પ્રસાદ સાથે લીધો છે. અમે ગૌરવ અનુભવીએ છીએ કે આવું કાર્ય હર હંમેશા થતું રહે અને ભારત માનું નામ ગૌરવ વધતું રહે એ જ અસ્તુ.